તો મિત્રો, ડાર પાડવાનું શરૂ થઈ ગયું છે. તો અવાજ ફૂલ આવે છે, ધોળે બહુ ઉડે છે. તમને દેખાડું તો 30 ફૂટે પાણી આવી ગયું છે આ ખાઈમાં. જો આ સવડી મોટી ખાઈ.
પાણીમાં કાંઈ છે જ નહીં એને ગયું.
હે, ખાઈ હાવ કોરી છે.
કોરી છે, અહીંયા કોણ પાણી ભરવા આવે?
જો પાણી ઉડ્યું, જો પાણી આવ્યું, ફૂલ પાણી આવ્યું. જોવા 30 ફૂટે ખાલી પાણી આવી ગયું. વાહે લે હો પાછું. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવારને તે ઘરે. તો આજ તો આ બાજુમાં જવા બોરનું મશીન આવેલું છે ખાણીમાં, તમે દેખાડું. કંઈક ગવર્મેન્ટનું છે. તો તૈયાર થઈ ગયું છે. તો અમારે ભૂરી છે અત્યારે સિલાઈ કામ કરે છે. જોવો તમે, મજા નીચે તો બેઠી છે અત્યારે મશીને. આરામ ન કરવા તારે?
અત્યાર સુધી આરામ જ કરો.
બ્લાઉઝ સીવે છે. તો મિત્રો, બધા ઘરે ડાર પાડે, પણ આ કંઈક ખાણમાં છે કંઈક ગવર્મેન્ટનો, કંઈક રિસર્ચનો એવું કંઈક કીધું. એ ભાઈને મેં પૂછ્યું એટલે કે પાણી છે એ આમ તળમાં બધે ફેલાઈ જાય એવી રીતનો, તો ડાર પાડે છે. તો આપણે જોવા જવાનું છે અહીંયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એક ગાડી જો અહીંયા આવે છે, એક આવી ગઈ છે. તો આપણે અહીંયા જવાનું છે. તો ચાલો જઈએ હવે. શરૂ કરે છે. ડાર પાડવાનું શરૂ થઈ ગયું છે. તો અવાજ ફૂલ આવે છે, ધોળે બહુ ઉડે છે. તમને દેખાડું તો અત્યારે ફૂલ ધોળી ઉડે. એક ગાડી છે આપણે અહીંયા ઊભી. અહીંયા તો ડાર શરૂ છે. તો આપણે અહીંયા પાસે જઈએ. હાલો તમને દેખાડું પાસે જઈને.
તો મિત્રો, નાર થઈ શરૂ થઈ ગયો છે અત્યારે. તો કેમ કે નજર નથી આવતી એટલે આ જે ગાડી હતી તે ફેરવી લીધી છે, પાછળ લઈ લીધી છે. divya છે અત્યારે વાસણ ધોવે છે ટાઈમ છે. તો મારે જવું છે ત્યાં જોવા, તો દેખાડો. કેમ કે ગાડી હતી ફેરવી લીધી, નજર નથી આવતી એટલે. તો હવે અવાજ કોલ આવી હતું, મારે એક લેવું પડ્યું અત્યારે. હવે જઈએ છીએ આપણે ત્યાં જોવા.
તો મિત્રો, 40 ફૂટે પાણી આવી ગયું છે. અત્યારે આ ખોલે કે ફિટ કરી કઈ ખબર ના પડતી. હવે પાણી આવ્યું પણ જરીક જ આવ્યું છે. 10 ફૂટનું ભૂંગળું છે એટલે 40 ફૂટે પાણી આવી ગયું છે. અત્યારે આ ભૂંગળા કાઢે છે કે નાખે છે કે ખબર ના પડતી છે.
હા, છે.
આનું આવી ગયું.
આનું
તો મિત્રો ત્રણ ભૂંગળા કાઢ્યા, 30 ફૂટે જ તો મોટા.
30 ફૂટ 10 ફૂટનું આવે.
તો 10 ફૂટનું એક ભૂંગળું આવે એટલે ત્રણ ભૂંગળા કાઢ્યા છે. 30 ફૂટે પાણી આવી ગયું છે આ ખાઈણમાં. જો આ સવડી મોટી ખાઈણ,
ખાણીમાં કાંઈ છે જ નહીં એને ગયું.
હે ખાઈણ હાવ કોરી છે.
કોરી છે, અહીંયા કોણ પાણી ભરવા આવે? હે,
આ કંઈક પાણીના તળનું છે, એ માટે કંઈક પાડ્યો છે.
કાંઈ નહીં, આ કોઈ પાણી ભરવા જ ન આવે. ગ્રાન્ટ લેવા માટેનું છે બધું, ગ્રાન્ટ લેવા માટે.
એનું છે આ પાણું બદલતા છે એવું લાગે મને.
નાનું બદલતા જાય છે.
આનું બદલવું પડે.
તો મિત્રો અત્યારે એવું લાગે છે એ, હે હેઠે પડ્યું એટલે જ કહું ને, તો પાનું બદલે એવું લાગે છે મને.
એક તો હેઠે પડ્યું હો પાછું. એક તો હેઠે ઈ નાખશે હવે.
તો આ પાઇપલાઇન નાખી તો ટ્રક જોવા અહીંયા માથે ઉભેલો છે, દેખાતો ના, મોટી ખાણ છે એટલે. અગર હતો સામે પાઇપલાઇન નહોતી આવતી એટલે પછી અહીંયા ફેરવવો પડ્યો. તો પાણી તો આવી ગયું છે 30 ફૂટે. જોઈએ હવે કેટલું પાણી આવે એટલું. આમાં ઢીંગોની આવ્યા છે જોવા, અમારે વિજયભાઈ. કા ઢીંગો ટાટા કહી દે બધાને. ઢીંગો ટાટા કહી દે.
ના ખબર.
ઢીંગો મજાઈ ગયેલી છે અત્યારે. તો મિત્રો હવે ભૂંગળા નાખે છે, પાનું બદલી નાખ્યું છે.
આગળની કાર્યવાહી ચાલુ.
હવે આગળની કાર્યવાહી શરૂ કરી છે ને, પાનું બાનું બદલી પાણી તો આવી ગયું છે 30 ફૂટે. કેટલું પાણી આવે એ આપણે જોવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો મિત્રો હવે શરૂ થઈ ગયું છે, પાર્સલ જોવા તોરે શરૂ કરી દીધું છે. આ ત્રીજો પાઇપ છે, ત્રીજા પાઇપમાં પાણી આવી ગયું હતું. તમને જોવો પાણી ઉડે, જોવા પાણી ઉડ્યું, જોવા પાણી આવ્યું, ફૂલ પાણી આવ્યું. જોવા 30 ફૂટે ખાલી પાણી આવી ગયું. હવે પાણી આવે. હા વાહે લે આવ્યો પાછો. ખટેરો સરતો નથી, જારમાં પડી ગયો, બાંધેલો છે ધક્કો. ફૂલ કઈ જાઓ ને. હાલો, ચડી ગયો, ચડી ગયો. તો મિત્રો, તો બોરવેલ તો હોઈ ગયું છે હવે. તો હલવાઈ ગયું હતું, ઢાળ નહોતો ચડતો, એટલે પછી બાંધીને એને ચડાવવું પડ્યું. ધક્કો મારી નહોતું ચડતું. તો જે નાવા ધોવાનું જે મારા બાકી છે. divya છે અત્યારે તો લહણ ફોલે છે. આખી ડુંગળીને એને શાક બનાવવાનું છે. તો અત્યારે લહણ ફોલે.
આવડતું નથી, શીખું છું.
તો એને આવડતું નથી એટલે શીખે છે. તો આપણે ફરી પાછા અલગ બ્લોગમાં દેખાડશું આખી ડુંગળીનું શાક, કેમ કે આજ દેખાડશું તો બ્લોગ મોટો બની જાય છે. તો નાવા ધોવાનું જે બાકી છે. તો વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો આપણે આખી ડુંગળીની રેસીપી છે એ આપણે આગલા વિડીયોમાં દેખાડશું. તો ચાલો, વિડીયોને આપણે હવે અહીંયા બંધ કરીએ છીએ.